ચા બનાવું.
ચા બનાવવા? હે?
હા.
તમે વાર આવવા જો એમ છો? પેલા અમને દેવાનું છે ને, તમારા ભાઈને ન દેવાનું. મહેમાન અમે છે, પલવા દેવાનું હોય બધું.
પણ આવે તો સારું ને, પેલું પલ્લી
સોનીની બાકી છે.
લે, અમે બાર લઈ લીધો, અમારે લેવો. કીધું તાર દૂધ લેવા જાય, એમાં હું ન લે.
લે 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 લે.
લે.
અને હમણાં હે ને ભાઈ બે જણા હે ને ટ્રેન્ડિંગમાં લે હો થોડાક. એલા જો તો એ દાંત કાઢે લે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને તો ફાઇનલ હે ને ભાઈ સવાર થઈ ગયું છે અને અમારે અવિનાશભાઈને આજે રજા થઈ ગઈ છે. તો હવે પછી આપણે મોવા જવાનું નથી. કાં આવું ને જવાનું મો એમ નહીં, પહેલાં મને એમ કે મોવા જવું ને જવું, દવાખાને જવું ને જવું, પછી બદામ જ્યુસ પીવું, બદામ જ્યુસ પીવું એમ કે. હા હા બા બા, પહેલાં બદામ જ્યુસ પીવું, હે આઈસ્ક્રીમ ખાવું. તમારે જયપાલભાઈ આવી ગયા. કા જયપાલ? એ બ્લોગ બનાવે તો કા. અને ફાઇનલ હે ને ભાઈ રજા થઈ ગઈ છે. 5 જમણનું રોકાણ શું ભાઈને કા આવું. અને બા અત્યારમાં તો આ સારું કરવા મળ્યા કા બા?
સારું કરવું પડે ને ભાઈ, આ હિતરા હાથમાં આવે છે.
સીતા હે તમે આવે એટલે.
તો
હા જો ભાઈ આમાં આખા ઘરમાં ભાઈ પાણી નાખી દીધું છે ભાઈ. હા આ હેઠેલી જે આ હે ને એ સારું કરવાનું હે કાબા.
હા,
જો ભાઈ આવી રીતે ને સાફ કરી નાખે. વરસાદ નહીં આવ્યો નકર તો સાફ થઈ જાય કાબા, વરસાદ આવે તો.
સાફ કરવું પડે ને ભાઈ. વરસાદ ને આવ્યો તો ન ધોવું પડે ભાઈ, તો આ વાહ લઈને હાથે ભરાઈ જાય.
હા હા, વરસાદ નહીં આવ્યો ને એટલે સાફ કરવું પડે કાં આવું. તાર મમ્મી શું કરે? હાલ તો જાય જોવા. તો ઉની મમ્મી જોઈએ કે કામ કરે છે ભાઈ. શું કામ કરે હે?
ચા બનાવું.
ચા બનાવવા? હે
હા.
વાહ વાહ, જો ભાઈ આવું હાટું
નહીં, મારે હાટું.
તારે હાટું ચા બનાવ નવું હે? મારે હાટું ક્યાં, મારું ક્યાં કા આવું હાટું બનાવે?
હા, સાંજ બિસ્કુટ ખવડાવું.
ચા ને બિસ્કીટ છે. જો ભાઈ ગરમા ગરમ ચા બને આપણો અહીંયા. આપણે પેલે હોય બાને બાને આવું ને બાને બાને કાં આવું. હા હે મમ્મી ચા બનાવે જરી. તો ફેમિલી હે ને આપણે ચા પાણી પી લીધા છે અને હવે હે ને બે ભારોને હુવરાઈ દી. અહીંયા મારા ભાઈ હુવે છે, સામે દીદી બેન હુવે છે કાબા.
હા હા, રી પેલા હોય હાસા.
હા હવે જી હુવે સાચું.
પેલો તો હલાવી
અમારા ભાઈ તો હુઈ ગયા. જો હુઈ ગયો.
હુઈ જા, મને જોવા દે, જોવા દે, હુઈ જા, તા હુઈ જા.
હા જો જો એટલે જાગે જાગે એટલે હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા.
જો જો, દાંત કાઢે, જો દાંત કાઢે, જો દાંત કાઢે, જો જો.
આમ હુરા પડે ભાઈ બે ભારોને. કાં જાવું બા?
મામન ઘેર તો આટો મારવા જાવું ભાઈ.
ચલાવીએ આટો મારવા એવું છે?
ના, આશુબેન ને લાવેલા છે કે તેને ખબર કાઢવા.
હા હા, મજા નથી એટલે હમણાં ખબર કાઢી આવી એમ ને.
હા, આશુબેન મજા નહીં હતી.
હા હે તમે ઉપડો, તમે જાઓ. હા તમે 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 વાર આવવા જો એમ છો તમે.
મારે જાવું ભાઈ.
હા હા તમે બી જાઓ.
ઓન મારે વી જાવ છે પરબ. હા, ઓન મારે જ પરબ કરવા વી જાવ, મારે જવાનું છે ઓન પરબ કરવા.
હા હા તમે બી જાઓ. હા તો જો ભાઈ સહી સહી તળાઈએ આ તો મારી જાવીએ કીધું ને જા નહીં બા કે તો બાને લઈ જાઓ. હું તો કાયમ જાતો હમણાં, પણ બા હમણાંથી નહીં જા કે તો બાને આટો મરાઈ જાય. આશુની આવેલા હે તો આયરો ખબર કાઢતા આવી એમ. પેલા અમને દેવાનું છે નહીં, તમારા ભાઈને ન દેવાનું.
બસ બસ.
મહેમાન
અમારા
અમારે હાટું બનાવ્યું
અમે છે
અમારા સિસ્ટમ છે, પેલા ઘરના પીવાનું પછી મહેમાનને દેવાનું, બધે
છે, તમારું ન બનાવતા.
એમ એમ થોડું હાલે.
તો મહેમાનને દેવાનું, એટલે કઈ એમ જ હોય ને. તમે કાયમી ચા પીવા તો આવો છો.
પેલા મહેમાનને દેવાનું હોય કે અહીં મહેમાનથી નહીં હોય એને પેલા ચા નહીં આપે અને સોની નહીં પેલા એવડાને ભાઈને આપશે ને. હા ભાઈ ગયો અમને પીવો જા જા ઉભા નહીં ને પીવો.
ને પીવો તો રેવા દો.
આમ આમ દે વરબાદ દે.
હા ના દે. તો ભાઈ આપણને ચા ન આપે એટલે આપણે ને પીવો. પી લેવો પાછા આવે ઘડીક ખમી પી લો તમે, પી લો પેલા હો.
અમે તમે સિસ્ટમ એ સિસ્ટમ બદલશે નહીં કાંઈ.
હા હા
એ તો તમે ગમે એ કરશો તો પેલા ઘરના પછી મહેમાન.
હા હા સારું હાલો તો ભાઈ ચા પી લઈએ હવે. લાવો છે ને મારે પીવાને હો આપજો.
પીવાનો હે તો આપો.
હા હા
અહીંયા નકર કઈ દેવાનું નતું, કીધું તે વિશે.
હાલો ભાઈ બધે ચા પીવા. બસ લે બસ બસ. તો ફેમિલી હે ને ઘણા દિવસ પછી હે ને વરસાદના બે સાટા ફેરા હે. તક તે કેવો હે જો થોડો થોડો વરસાદ આવવા માંડ્યો છે. ઘણા દિવસ થઈ ગયા ને આજ હે ને વરસાદ ભેળો છે. અને અહીંયા આપણે તળાયામાં જોઈને તો ભાઈ બાજરીને બાજરીને એવું કવડું મોટું થઈ ગયું જો. ઓહો બાજરી કવડી કવડી થઈ ગઈ. પછી માંડવીને કપાને એવું બહુ મોટું થઈ ગયું ભાઈ જો. અને ઘણા દિવસ પછી વરસાદ આવ્યો છે. આમાં સોની નહીં આવે એટલે ભેગું કરવા માંડે એમાં કયા આવે
વરસાદ આવે તો ભેગું ન કરવું પડે તો ભલે
તવિયો જાય આગળ પલવા દેવાનું હોય બધું.
પણ આવે તો સારું ને, પેલું પલ્લી જાત.
હા તે પણ રાવા જો અહીં બે અંદર તો આવે વરસાદ.
એક ખાટલું લીધું બેહવા હાટું, બે હાટું ને લાવવું પડે.
હા હા લેતા આવો, લેતા આવો બધું. હા સોનીની છે ને આમ જ કરે પછી કે વરસાદ નહીં આવતો, પછી બધું ભેગું કરવા માંડે પછી ખાલી વરસાદ આવે. તો જો ભાઈ હવે અહીં એવા અંદર સાટા થોડાક આવા મીડા છે. ઘડીક વાર આવી જાય ને સારો વરસાદ તો આ કંઈક બાજરી ને એવું કંઈક થઈ જાય. તો ફેમિલી વરસાદ તો હાવ રહી ગયો છે. થોડીક વરસાદ આવે ને તો સોની ભેગું કરે ને તો રહી ગયો બધે. સોની એટલે જ રહી ગયો વરસાદ.
હમ ભેગું કરવું પડે ને, પલ્લી ગયું હોય તો પાછું.
રોટલા કોને હાટું બનાવો?
અમાર હાટું
ઠીક તો વાંધો ને તમારે હાટું જ બનાવતો હતો.
તો અમાર હાટું જ બનાવું.
અમારે કંઈ ખાવાનું છે નહીં. અને રમેશની જાય લાઇટ હારી કરે છે કારણ
તો એલા ભાઈ 3 મહિનાથી ટીસી નહોતી, આ ટીસી નખાઈ ગઈ છે કે હું કાંઈ લાઇટ સર્વિસ કરી નાખી હારે ટીસી નાખી દીધેલા તો કે ઉપાધિ નહીં ને એમ.
આવી ગઈ. હા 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 એ વાત હાચી. જો ભાઈ લાઇટને હું તો દોડા બોડા ખોલીને બેઠા છે.
હે
સોનીની અહીં રોટલા ને એવું બનાવે છે.
અમારા રોટલા બનાવી નાખીને
હા હા તમારે હાટું જ બનાવે, અમારે તો ખાવાનું છે નહીં, બાની બહાર હુતા છે. તો ફેમિલી જો પરાણે પરાણે ખાવા બેહાડ્યા છે રમેશ અને એને. હવે આપણે બેસી જઈએ જમવા. જો બટાટાનું શાક છે, ગરમા ગરમ રોટલા છે, છાશ ને એવું બધું છે, સલાડ ને એવું બધું ભાઈ. અને આ તો ફરાળ દો, આમ ફરાળ દો.
છે કે
માપમાં હોય રમેશ, માપમાં કાંઈ.
તમે મૂક્યું બધું.
મેં અમે ફરાળ, અમારે થોડું ફરાળ કરવાનું.
મારા તો આ એક જ જોવે.
હા, એ એક અત્યારે તો કીધું માંડવી તો ખાય છે, બટાટાને વાટકો ભીરો છે અને સોહાત ક્યાં પીડા છે, પછી કાંઈક માપમાં હોય.
હા, ખાલી મૂકવાનો દેખાડવા હાટુ મૂકેલા, ખાવાનું ન એટલું બધું.
હા, એ તો દેખાડો હાટું જ રાખેલા હોય, કોઈ દેખાડો હાટું થઈને હમું મૂકે.
હા, હું મૂકવા
હા, હા હા, રાવા જો. સોની તો સલાડ બનાવે છે.
તમને મેં છે ને ના પાડ્યો ખાવાનું તો બેસી જાય.
હા, તો બેસી જાય ને. પણ અમે
અમે અમારે હાટું જ કરેલું હતું,
અમારે હાટું બનાવ્યા રોટલા ગરમની, અમારે હાટું જ બનાવેલા છે.
તમારે હાટું ના બનાવ્યો. ના ના, અમારે હાટું બનાવ્યો.
શાક લઈ ને
અને અમારે તો દીદી બેનની મજા બગડી ગયેલી તો એને દવાખાને લઈ જાવી તો હે તો.
લઈ બે બે ને એવું ઓછું ખાધું, તમે
એમાં લઈ જાવ હોય.
હા હે,
તાવ આવી છે. આ રમાને કહું
કેળા ન ખાવ એમ કે?
યાર વાયરા કેવા છે.
હા, તાવ આવશે, ખાતા નહીં, અહીં મૂકી જાઓ, હું ખાઈ લઈ.
ના, તમને નહીં આવે.
નહીં, તમારે નાવાનું હોય કે એટલે તમને નડે એમ, અમને કાંઈ વાંધો ન આવે.
હા, નાવાનું હોય ને પછી કેળા ખાય તો તમારાથી ફરાળે નહીં.
સારું હાલો ભાઈ, સૌ બધાને આપી દીધું છે ખાવાનું, તો હવે ખાઈ લઈએ. તો ફાઇનલ છે ને ભાઈ, આપણે થોડું થોડું ખાઈ લીધું હોય અને હવે જવું છે ઘેરે. બેનને દવાખાને લઈ ગયા અમારે, દીદી બેનની હતી, એને તાવ આવી ગયો છે તો એને દવાખાને બતાવીને આવ્યા છે. દવાખાનું હોય કે પાસે પડી ગયું છે બધે, એક હારે બધે, એક હારે દવાખાનું દવાખાનું થઈ ગયું. હવે સોનીની બાકી છે,
લે અમે બાર લઈ લીધો, અમારે લેવો.
લઈ લીધો. હા એ હા, પેલા શરૂઆત તીવડાઈ કરી છે બધા, પછી અમારે બધાને વારો આવ્યો છે.
પેલા જ.
તો હવે ભાઈ જાવ ઘેરે ના અવિનાશને પાછું નાચ ને એવું દેવાનું છે હજી.
પેલા રાઉન્ડમાં આપણે હતા કે નહીં?
હા,
રાઉન્ડ આવી ગયો
આપણે હા બાકી હતા તો આપણે આવી ગયો.
તો આપણે આવી ગયો.
પેલા રમેશ ને વારા લઈ લીધા,
કોને મેં વારો જ નહીં લીધો, આપને આવ્યો જ નહીં.
તમને નહીં આવ્યો તો બાકી હશે હજી.
લગભગ આજ આવી જેમ લાગે મને.
આવી ગયો ને. તો જો ભાઈ એવું છે, બધા ઘેરે તાવ છે અત્યારે ભાઈ, તાવ ને શરદી ને ઉધરે ને એવું છે ને બધે છે, કોઈ ઘર બાકી નહીં હોય કે ત્યાં નહીં હોય એમ. તો હવે તો ભાઈ જાવ ઘેરે, હજી અવિનાશને નાશ ને એવું દેવાનું છે તો દીધો પછી. તો ફાઇનલી તળાયેથી વી આવ્યા છે ઘરે. કાવું જતો જતો કેટલો શરમાય જતો એ શરમામાં નહીં એટલે બધો. મમ્મી ચા બનાવે કા?
હા,
કોણ આવ્યું?
મારા દાદા ને મારા માસી ને.
ખબર કાઢવા આવ્યા, અવિનાશની ખબર કાઢવા કા?
અવિનાશ ને ખબર કાઢ બાંધા આવે ચા ન પીવા બનાવવું પડે, ચા પાવો જ પડે ને.
હા તે બનાવવા પડે, હા તે પાવ
તમે ન પાવ તો હાલે, મારે તો પાવો પડે.
તે દૂધ લેવા હું જ જવું પડે તે કે તમે ન પાવ તો હાલે, અમારે તો પાવા જ પડે એમ.
કીધું તાર દૂધ લેવા જાય, એમાં હું ન હોય.
લે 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 હો એ તું એ હારો થઈ ગયો હવે, હારો.
લે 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 લે, એ તો હાલ નહીં પણ માને માંદી પડી દે,
તો ભાઈ જો હે તો પડી ગઈ ને માંદી?
પડી જાય ને છોકરા હારા થાય.
હા તે પડી જ જાય તીના. તો ભાઈ હવે ચા બને છે, કાળી ચા હજી તો બને છે, પછી ધોળી ચા બનશે, પછી મહેમાનને આપી દેવું, પછી પી લેવું. ફેમિલી હમણાં મહેમાન આવેલા હતા એ ગયા છે, તો અમારે બીજા મહેમાન આવી ગયા છે અમારે પ્રવીણભાઈની. હા ખબર કાઢવા.
હા ભાઈ, ખબર કાઢવા આવવું પડે ને મારે.
હા આવવું જ પડે ને.
અમાર ભાણુભાઈ.
હા અને હમણાં હે ને ભાઈ બે જણા હે ને ટ્રેન્ડિંગમાં લેવો થોડાક.
હા. ના ભાઈ ના.
ના ભાઈ કાબા
અમારે ભાણિયો આવશે એમ કે તમારે કહેવાય પછી અમારે ભાણિયો આવશે તે અમે આવશું આટો મારવા.
હે હા એમ પછી અમે આવીશું.
હા તે આવજો આવજો, અત્યારે બી આવો.
હા હા જો ભાઈ ખબર કાઢવા આવ્યા.
હા
હા તો જો ખબર કાઢી લીધી અમારે અવિનાશભાઈની. કાં આવો?
અત્યારે અમાર ન હોય બટા, અત્યારે
હા કે નહીં?
હા બધા ખબર કાઢવા આવે છે.
તમારે હવાય.
અમારા બાબુની આવ્યા છે ભાઈ, નવ કવેથી બધા આવે છે. અને જો અહીં ફોટો પાડતા ને તે ઊભા રહી ગયા બધા. હવે ભાગુભાઈ હા જો ભાઈ આ થંબનેલ છે ને પ્રવીણભાઈનું છે, જો
હા, આપણો ફોટો આવી જાય. હા, કાલમાં આવી જાય.
કાલમાં આવી જાય. તો જો ભાઈ ઘડીક વાર બેઠા, ચા પાણી પીધા ને હવે જવું છે એમને.
હા ભાઈ, અમારે બકાલો લેવા જવું.
સારું આવજો તો પાછા બીજું. હા હા હવે જવું પડે, જવું પડે ને હવે, જાઓ જાઓ.
જવું પડે.
તો ફેમિલી આજની હાંજે રસોઈની તૈયારી થવા મળી છે કાં?
હા,
શું બનાવવાનું છે?
એ સોરાન દાણા, ટમેટા ને બટેટા, રીંગણા તો ન નખાય, તો પાછળ છે ને એટલે ન નખાય.
હા ઠીક, તે શાક એમ ને એ શું છે? ટમેટું. હા એ ટમેટું અને ઊંધિયું બનાવે છે ભાઈ.
ટમેટું.
આજ અમારે ઘરે બને છે ઊંધિયું સ્પેશિયલ. તો ફેમિલી અમારે આવું ભાઈને જો નાસ્તી છે તો કેવી રીતે બાંધી દીધું તો એલા જો તો એ દાંત કાઢે લે. હા જો હે હા લબ્બર હા વાહ.
બાય બાય.
જો ભાઈ અમારે આવું ભાઈને જો ભાઈ નાશ દેવાનું શરૂ કરી દીધું છે.
આમ રખાય ને બહુ ધોરો બાય નો નીકળે દેખો.
તો હવે નાશ દીધી ભાઈને ફોલાવતા ફોલાવતા નાશ દેવો પડે. તો ફેમિલી 8 વાગી જશે અને આપણે આવી જશે ખાવા આવે, કારણ કે ભાઈ ભૂખ બહુ લાગી છે ને એટલે ખાવા આવીએ એવા.
મને મેં કાઢ્યું સોમાલી.
હું શું તો
હે કઈ નહીં, એ અવિનાશ કેરા ખાય કે નહીં તો કે આ કોઈ આપ્યું એમ. મેં હાથમાં વાળા હતા તે દીધા.
કેળું ન દેવાનું હોય એને, કેળું નહીં પાપડ એને ખાવા તારે કાંઈ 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 પાપડ તૂટે હોય નહીં. તો ભાઈ જો ખાવાનું આપી દીધું છે. અહીંયા બની છે આપણી સાઈઝ ઘોળવું સ્પેશિયલ, કાં ઘોળવું બને છે.
હા. હમ.
અને ભાઈ જમવાનું આપી દીધું છે. અને એમાં છે તો ભીંડાનું શાક પણ છે, ખીચડી છે અને અહીંયા અમારા બધાના ભાણા છે. જો વાહ, અમારા ભાઈ છે ને ઓલું છે સોળાના દાણાનું, બટાટાનું, રીંગણાનું એ રૂપા શાક બનાવતી ને એ શાક છે. અને દિનેશભાઈ બધા બેસી જાય, રઘુભાઈ હજી બહાર છે, કેમ લાગે?
હા બાય.
બહાર હે, એને હાથ ને કર્યો હજી.
હા હા જ નહીં કર્યો હજી બપાઈ નહીં આવે ભાઈ.
નહીં.
તો આગળ બધા આવી જાય અને બધા ખાઈ લેવું. અને ભાઈ હે ને આજનો વ્લોગ હવે હે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ની પાછા ખાસ કમેન્ટ અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.